મંદિરે આવી ગયા છે અને બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવી, ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધર્મના દર્શન કરાવશે. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ટ્રાફિક રવિવાર હોવાથી ટ્રાફિક વધારે છે મિત્રો. ચાલો મિત્રો, તો અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. પહેલાં તો સૌપ્રથમ તો આજનો ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે. જય જય બાપા સીતારામભાઈ. તો પહેલાં કાળભૈરવના દર્શન કરાવીએ મિત્રો, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. અશ્વિનભાઈ જેઠવા, બાપા સીતારામભાઈ. જય કાળભૈરવ. કાળભૈરવના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. કાંતિલાલ પટેલ, હમીરભાઈ કલસરિયા, દિનેશભાઈ પરમાર, સુરેશભાઈ અમદાવાદી, યોગેશભાઈ ધામલિયા, બાપાની મોજ. ચાલો, ઘણા બધા લોકો લાઈવમાં જોડાઈ જાય છે. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા. રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. બાવલિયાની જય હો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ અંજારથી જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાય દર્શન. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાય દર્શન, મોજે મોજ ભાઈ, બાપા સીતારામ. રાજભાઈ જેઠવા, બાપા સીતારામ. તો તમામ મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. ઘણા ટાઈમ પછી લાઈવમાં મળ્યા છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો. જે મિત્રો લાઈવમાં જોડાને એમને જણાવી દઈએ કે સવારે 7 વાગે છે બાપાના લાઈવ દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિરના દર્શન કર્યા પછી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. રાધે રાધેની મોજ, બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. જય હો બંડી ધારી બાવલિયાની.
આ છે સમાધિ મંદિર મિત્રો. વેકેશનમાં મુલાકાત લ્યો ભાઈ, રાજકોટમાં બાપાની મોજ જોઈએ ભાઈ. યોગેશભાઈ જેવો ટાઈમ. અશ્વિનભાઈ, અશોકભાઈ દેવમરારી બાપસ્તરામ. તો રાજકોટ મુલાકાતે આવીશ તો અહીં દર્શન કોણ કરાવશે ભાઈ? વેકેશનનો એટલો લાભ છે, બીજા લોકોને મળી આપીએ ને બાપાના દર્શન કરવાનો. સવારે કેટલા વાગે દર્શન કરાવશો ભાઈ? કાલે સવારે 7 વાગે લાઈવ દર્શન કરાવશું મિત્રો. તો સવારે ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો 7 વાગ્યા બાજુ. બાપાની ધજાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બીજું કે આપણે દર રાત્રે સુંદરકાંડ હોય છે 8:30 બાજુ, તો લાઈવમાં જોડાઈ શકો છો. રવિવારે છે આપણે 9 વાગ્યા બાજુ, 8:30 કે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાવીએ છીએ અને રાત્રે 8:30 બાજુ કરાવીએ છીએ. લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ મિત્રો ધ્યાન મંદિરના. શેલિયા મુકેશભાઈ બાપસ્તરામ સુરતથી. ગુડ નાઇટ ભાઈ બાપા સીતારામ. નરેશભાઈ સાધુ બાપા સીતારામ જામનગરથી જોડાઈ ગયા છે. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરમાં વડની અંદર બાપાના પણ દર્શન થાય તે પણ દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. બંની ધારી બાવલિયા, જય જય હો બાપા. શરણે ગયા છે જીવકોની. બાપાના શરણોમાં કોટી કોટી વંદન. સમયથી બાપાના દર્શન નથી થયા. બાપા સીતારામ શરણોમાં પ્રાર્થના, આવેલ દિવ્ય સુગંધિત ફૂલ ઈશ્વરના દરબારમાં મોક્ષ પ્રદાન કરે. બાપા સીતારામ મારા વાલા મિત્રોને ચિરાગવાળા. અશ્વિનભાઈ લીંબાસિયા તેમના ધર્મપત્નીનું અવસાન થયેલ છે, તેના 3-4 દિવસ થઈ ગયા હશે શાયદ. તો બાપાને એવી પ્રાર્થના કે તેમના દિવ્ય આત્માને છે મોક્ષ આપે, શાંતિ મળે મિત્રો. તો વડમાં સુંદર મજાના બાપાના લાય દર્શન. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામભાઈ બારડોલીથી. તો આ વડની અંદર મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. આ છે વડ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, એટલા માટે જ આ મંદિરનું નામ ધ્યાન મંદિર રાખેલું છે કે જ્યાં વડ નીચે બેસીને ધ્યાન ધરતા. તો તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ, મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે.
તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો, બાપાની ધજા પણ ફરકી રહી છે. ફરી પાછા ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, અને પછી બાપાના મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. તો બાપાના મંદિરે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના દર્શન આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો ઠંડીનો માહોલ છે. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. પિન્ટુ કેપીસી બાપા સીતારામભાઈ. તો મંદિર જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપાની ધજા પણ ફરકી છે. ધજાના સુંદર મજાના દર્શન, મંદિરના સુંદર મજાના દર્શન. વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બાપાની મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો.
સ્ટેશન વાળો રોડ હું ચાલુ તો થઈ ગઈ.
જય જય બાપા સીતારામભાઈ. આભાર વ્યક્ત કરું છું ખૂબ ખૂબ તમારો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે એટલો સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાવ છો. આગળ જઈએ, બાપાના મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આશા કરું છું આપની, અન્ય કોઈ ઈચ્છા નહીં, બગદાણામાં બિરાજતા. તો જોઈ શકો છો મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. આશી પટેલ બાપસ્તરામ, મૈત્રા વાઘાણી બાપસ્તરામ, રાજુભાઈ ધ્યાન મંદિર જે સાથે રાજુભાઈ જોડાઈ જશે બાપસ્તરામ. આ છે મૂર્તિ મંદિર. જીતેન્દ્રભાઈ બાપસ્તરામ, જીતેન્દ્રસિંહ પવાર બાપસ્તરામ, કિશોરભાઈ સાવલિયા બાપસ્તરામ, તમામ મિત્રો બાપસ્તરામ. જય હો બંડીધરે બાવલિયા. મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી, સુનીતાબેન ઠાકોર, વિપુલભાઈ બારૈયા, તમામ મિત્રો બાપા સીતારામભાઈ.
બાપાના કાયમ આવા સુંદર દર્શન થતા રહે. બાપા સીતારામ. બસ ટૂંક સમયમાં જ પછી કાયમ દર્શન થશે ભાઈ. 4થી 5 દિવસ પછી છે, કદાચ શાયદ વેકેશન પડી જાય પછી બાપાના કાયમ દર્શન કરાવશું. 17 તારીખ પછી આપણે રોજ લાઈવ દર્શન હશે મિત્રો, સવારે અને સાંજે. તો લાઈવમાં આપણી ચેનલમાં પહેલી વાર મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે તમને દર શનિ રવિ સંધ્યારતીના દર્શન થાય તે. પરંતુ 4-5 દિવસ પછી આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવશે, સવારે અને સાંજે બંને ટાઈમ. તો જગદીશભાઈ ધામલિયા બાપા સીતારામ, નીરુ બાપા સીતારામ. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને આપણે રામ દરબારના દર્શન કરાવી મિત્રો. ઉપર બીજા માળે છે રામ દરબાર છે બાપાના મંદિરની ઉપર. તો ચાલો ત્યાંના દર્શન કરાવી. ઉમેશભાઈ ભાયાણી, સીતારામ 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 કહી ચાહી બીજું નામ રાખી. વાલવા ગૌરીબેન બાપા સીતારામ. ગૌરીબેનની કોમેન્ટ તો બધા વિડીયોમાં હોય જ છે, Short વીડિયો કે લોંગ વીડિયો હોય. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા દે રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. મજામાં સંજયભાઈ? મજામાં આવો ભાઈ. રાજુભાઈ, આ બાજુ પણ જોઈ શકો છો ગણેશજીનું સુંદર મજાનું મંદિર છે. ગૌરીબેન બાપા સીતારામ, દાદુભાઈ મકવાણા બાપા સીતારામ. દાદુભાઈ, તો લાઈવમાં સ્વાગત છે તમારું. આમ તો તમામ મિત્રોનું લાઈવમાં સ્વાગત છે, કેમ કે ઘણા ટાઈમ પછી આપણે વ્યવસ્થિત લાઈવ દર્શન થયા છે મિત્રો. બીજું કે આપણા વીડિયો ગમતે તો બીજા લોકોને મોકલી શકો છો. આ બાજુ હનુમાનજી છે. તો મિત્રો, આપણો લાઈવ વીડિયો ગમતે તો બીજા લોકોને મોકલી શકો, જેથી કરી છે બીજા લોકો પણ છે લાઈવ દર્શન કરી શકે. અને જેથી કરી છે તમારા બધાના સહકારથી છે આપણા ઘણા બધા છે સબસ્ક્રાઈબર થઈ ગયા છે યુટ્યુબ ચેનલમાં. આવનારો પ્રેમ ભાવ રાખજો મિત્રો. જય શ્રી રામચંદ્ર જય કી. જાડેજા રાજદીપસિંહ બાબા સીતારામભાઈ. ચાલો ફરી પાછા મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવ એટલે રાખીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. મૂર્તિ મંદિરના દર્શન કરાવી દઈએ છીએ એટલે બાપાના. કષ્ટભંજન દેવ કી જય હો ભાઈ. પ્રફુલભાઈ બાપા સીતારામભાઈ, મનોજભાઈ ઉપાધ્યાય દુધરેજા બાપા સીતારામ. ફરી પાછા મૂર્તિ મંદિર આવી ગયા છે. મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો.
ચાલો મિત્રો, તો આજનું એટલે જ તો રાખીએ.
હા.
bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.
ત્યાં હવારમાં જશું હવે.
તમામ મિત્રોને bapasitaram. પ્રફુલભાઈ, કયું ગામ? Bagdana ગામ જ છે ભાઈ મારું. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજનો લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો ફરી પાછા આપણે છે 4-5 દિવસ પછી લાઈવમાં મળશું. તો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. નવા મિત્રો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. bapasitaram. તમામ મિત્રોનો આભાર. ભાવેશભાઈ રેવળ, bapasitaram. તો bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.